કેમ છો ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તો ભાઈ ગઈકાલે અમે છે ને એચ એચસીજી એચસીજી હોસ્પિટલમાં ગયા હતા, જે તમે જોયું હશે, મેં વિડીયો ક્લિપ મૂકી છે. તો ભાઈ નાની માને ત્યાં દાખલ કર્યા છે, એટેક આવી ગયો છે એને. તો બધી ટ્રીટમેન્ટ ચાલી રહી છે ને બધી દોડાદોડી ચાલી રહી છે. હું તમને કહેતો હતો ને ભાઈ, વિડીયો વિડીયો થોડોક લેટ ગો થાય તો ચલાવી લેજો, કેમ કે થોડુંક ફેમિલીમાં આ રીતનું છે. મારા નાની માને એટેક આવી ગયો છે, તો અત્યારે બધું દોડાદોડી ચાલી રહી છે. તો બ્લોગની શરૂઆત કરીએ આપણે મોરિયનભાઈને સ્કૂલે લેવા જવાથી. અને અત્યારે વાગી ગયા છે બાર, અને ભાઈ થોડીક નાની મોટી દોડાદોડી ચાલે છે, એટલે કે ભાઈ હું વિડીયો શૂટ નથી કરી શકતો. અને ભાઈ આવા દવાખાનાના કામ હોય તો આપણે વિડીયો શૂટ પણ ન કરીએ, થોડુંક આમ અંદરથી એવું થાય, પણ હું તમને અપડેટ આપતો રહીશ. તો અત્યારે લેવા જઈએ આપણે મોરિયનને. વિરાંશ આવે છે મારી સાથે, તો ચાલો કન્ટિન્યુ.
वो आ गया, देखो देखो वो आ गया।
તો ભાઈ વિરાંશને ઇલેક્ટ્રિક લઈને જવું છે, તો આપણે એક્ટિવા લઈને જઈએ. વીરુ એક્ટિવા લઈને, ઓલી એક્ટિવા લઈને જાય તો આપણે ઇલેક્ટ્રિક લીધી પછી એક્ટિવા તો બિંદાસ આરામ જ કરે છે. તો આ ભાઈને છે ને ઇલેક્ટ્રિક જ ગમે છે. તો ચાલો કન્ટિન્યુ. હાલની હાલત તો જો ગાઈસ, અને ઠંડી જેટલી પડે છે. એઝ યુઝ્યુઅલ વિરાંશ અહીંયા આવે ને એટલે જો અહીંયા ઊભો રહી જાય. મેં છે ને હાવ દરવાજા પાસે જ ગાડી ઊભી રાખી. હાય વિરાંશ. વાવ, વિરાંશની ટોપી બહુ મસ્ત છે હો ભાઈ. ભાઈ વિરાંશને અંદર જવું છે.
Two minutes later.
છે ક્યાં હાલતો હાલતો વી આવ્યો તું? જો બધું ગંદુ ગંદુ થાય છે, ફટાફટ વી હાલ. આયા શેખ વી આવ્યો, શેખ સામેથી હાલતો હાલતો આવ્યો ગાઈસ. અહીંયા કેમ આવ્યો? એ દરવાજેથી એટલો અંદર હાલતો હાલતો વયો ગયો ને. અને આવું જ તે કામ પૂનમ જ્યારે વિરાંશ મૌર્યને લેવા આવી હતી ને ત્યારે ઠેઠ રોડે વયો ગયો હતો સાયકલ લઈને. આજે એવું જ કર્યું. થોડાક દિવસ પહેલા હમણાં એક વિડીયોમાં મેં કીધું હતું વિરાંશભાઈ બધા કાંડ કર્યા હતા. ઘરેથી સાયકલ લઈને રોડે વયો ગયો હતો. ત્યાંથી મારા એક ભાઈબંધનો ફોન આવ્યો કે તમારો છોકરો અહીંયા ઠેક આવ્યો છે અને આને કાંઈ ખબર પડે નહીં મારે ક્યાં જવાનું છે. તો ભાઈ અમે ગોતી ગોતીને થાકી ગયા. આવી ગયા છે અમારી સાથે, પાછળ બેઠા છે, તમને હાય કરશે. હાય. તો ગાઈઝ ઘરે પહોંચી ગયા અને ભાઈ મોરિયનભાઈ ઓલ not good. મોરિયનભાઈ કેમ એમ તમારો મૂડ કેમ ખરાબ છે ભાઈ? હે મોરિયનભાઈ? હે તો ભાઈ વિરાંશી આવી ગયો છે ને હવે ઘરે પહોંચી ગયા છીએ.
One hour later.
Guys, જમવાની કોઈ જ ઈચ્છા નહોતી, પણ પૂનમે બનાવી નાખ્યા છે આજે આલુ પરોઠા. ચેક કરો ગાઈસ, સોસની સાથે. જરાય ઈચ્છા નહોતી જમવાની, પણ ચાખ્યું ને તો ભાઈ ફૂલ ટેસ્ટફુલ હતું ભાઈ, એક નંબર.
મેં મસાલો ભાત નતો, મેં કીધું તમે આવશો ને પછી એ ભૂખ્યા થશે, કાલી જશે.
Two hours later.
Guys, ત્રણ વાગી ગયા છે અને મોરિયનભાઈને ટ્યુશનમાં મૂકવા જવાનો સમય થઈ ગયો છે. હાય મોરિયનભાઈ, શું લેવાનું છે? ભાઈ ફોર લાઇનની બુક લેવાની છે.
ઓનલાઈન બુક.
તો ચાલો મોરિયનભાઈને પેલા ફોર લાઇનની બુક અપાવીએ, પછી ટ્યુશનમાં મોકલીએ. અને આપણી ગાડી અહીંયા ચાર્જિંગમાં પડી છે. બાય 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 મોરિયન. જો તો મોરિયન આવી કે એને છે ને ભાઈ આ આવડિયા લીધી છે ફોર લાઇનની બુક. કે મોરિયન, એને આ ગમી તો આ લઈ લીધી. મજા આવી ને? આમાં મૂકી દે બેટા. તો ચાલો લઈ લઈએ. એમ ન મૂકાય, ધીમેકથી મૂકાય બેટા. બસ બંધ. બાય મોરિયન બાય, મોરિયન બાય બાય બાય. હા ભાઈ, એથરમાં છે ને આપણે પહેલી વાર પાછળના ટાયરમાં હવા ભરાવીએ છીએ, કેમ કે રેન્જ ડ્રોપ થાય છે ને કદાચ. કેટલી જ છે?
कितना बोल रहा है?
पैंतीस બોલ રહા હે.
पैंतीस नहीं है, पच्चीस।
हाँ, ये लिखा थर्टी टू, यहाँ पे लिखा है थर्टी टू, देखो
हाँ, थर्टी टू नहीं है,
तो कितना है अभी?
पच्चीस है, पच्चीस।
पच्चीस तो डाल दो इसमें, थर्टी टू कर दो।
ट्यूबलेस में निकल जाता है,
हाँ, ट्यूबलेस में निकल जाता है, यही है ભાઈ. તો ભાઈ આવી રીતે છે ભાઈ. અત્યારે પચીસ થઈ ગઈ છે, કદાચ એટલે રેન્જ ડ્રોપ થઈ હોય. લાગી રહ્યું છે કે રેન્જ ડ્રોપ થવાનું કારણ આ પણ હોઈ શકે કે હવા ઓછી થઈ ગઈ છે ને. આમાં છે ને અત્યારે હવા આજે પચીસ છે ને તેને બત્રીસ કરી નાખીએ, બરોબર?
इसी आता है पैंतीस बत्तीस
હા, તો અભી કિતના કિયા?
पैंतीस।
पैंतीस કરી દિયા. તો ભાઈ ફાઇનલી છે ને ભાઈ પાંત્રીસ ભરી દીધી છે અત્યારે હવા. હવે આપણે જોવાનું રહેશે કે આની રેન્જ ડ્રોપ થાય છે કે નથી થતી. અત્યારે ત્રણ થી ચાર પર્સન્ટ, ત્રણ થી ચાર કિલોમીટર રેન્જ ડ્રોપ બતાવે છે અને હવા ઓછી હતી, પચીસ જ હતી, તો આપણે એને બત્રીસ પાંત્રીસ કરી નાખી છે. હવે આપણે ચેક કરશું. ભાઈ હાવ પચીસ જ હવા હતી, તો આપણે એને વધારીને બત્રીસ થી પાંત્રીસ કરી નાખી છે. અને અત્યારે થોડીક આમ ઊંચી થઈ ગઈ હોય ને ગાડી, થોડીક આમ હાઈટમાં ઊંચી થઈ ગઈ હોય એવું લાગે છે. ને મોરિયનને હું ટ્યુશનમાં ઉતારીને હવે છે ને આ નવા રૂટથી ઘરે જાઉં છું. એકચ્યુઅલી બે ત્રણ રૂટ છે આપણે ઘરે જવા માટે.
આપણું ઇલેક્ટ્રિક સ્કૂટર છે ને ગાઈસ, એવો જ એક આપણી ગાડીનો જે સ્કૂટરનો નંબર છે ને એવો જ નંબર એક બીજા ગાડીવાળાનો નંબર હતો. એને જૂનો જૂનો નંબર હતો, એટલે કે જૂની ગાડી. તો મેં વાંચી લીધો અને પછી બહાર વાત કરતો હતો, તો એને તો એ નંબર છે ને ભાઈ આમનામ આવ્યો હતો, નોર્મલ નંબર આવ્યો હતો. મેં વળી છે ને પચીસો રૂપિયા દઈને નંબર લીધો છે. બપોર પછીના ચાર વાગી ગયા છે. તો ભાઈ મોરિયનને ઉતારીને આવે પછી આપણે છે ને જલેબી બનાવવા માટે બેસવું. ગાઈસ આપણે છે ને હવે ટાઈમ થઈ ગયો છે જલેબી બનાવવાનો. તો પહેલાં આપણે જલેબી બનાવીએ. જલેબી બનાવવા માટે બધી પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ચેક કરો, આ ચાસણી મૂકી છે અને અહીંયા જો આવડો આ જલેબીનો આથો છે. મસ્ત મજાની જલેબી બનાવીને કમ્પ્લીટ કરી નાખી. હમણાં દુકાનમાં આવે છે, તમને બતાવું. ચાર વાગે જલેબી બનાવવા માટે બેઠો હતો, પાંચ વાગી ગયા છે અને ટાઈમ મોરિયનને લેવા જવાનો પણ થઈ ગયો છે. ગાઈસ બધું લે લકડ થાય છે, એટલે આ તો ડ્યુટી જ છે. તો હજી આપણે ગાંઠિયા બનાવવાના છે, પછી આવો બધું બધું તમને બતાવવાનું છે કેવી રીતે બને. ગાઈસ મોરિયનને ગાડી ચલાવી છે. મોરિયનભાઈ આવી ગયા આગળ, ચલાવો ધીમે ધીમે. મિત્રો બપોર પછીના સાડા પાંચ થઈ ગયા છે. મોરિયનને હું ટ્યુશનમાંથી લઈ આવ્યો, ચા પણ પી લીધી મસ્ત મજાની. હવે આવી ગયો છું આ દુકાનમાં, ઘડીક આપણે વ્યાપાર કરી લઈએ, બેસીએ ઘડીક દુકાને. આજના દિવસ બધું આમ ઠંડુ ઠંડુ હતું, ઠીક ઠીક ચાલ્યા કરે. તો બેઠીએ દુકાને, મળીએ. કંઈક નાની મોટી અપડેટ હશે તો હું તમને આપું. Continue.
One hour later.
વિરાંશ જાય છે મંદિરે. જય શ્રી રામ. જો આ બધી દીદી સાથે મંદિરે જાય છે. ટાટા કહી દો, બાય બાય. હાલો દીદી, પછી હાથ પકડીને લેતી આવજો. હા, આ બધી છોકરીઓ સાથે જો વિરાંશ જાય છે.
આ રાત પડી ગઈ છે અને એક ભાઈને પ્રસાદી પણ પડી ગઈ છે, વિરાંશભાઈ. વિરાંશભાઈને આજે ભાઈ બાથરૂમમાં પૂરી દીધો હતો. મોરિયનને યારે તોફાન કરતો હતો ને મોરિયનને મારતો હતો. કોને તોફાન કર્યા હતા પેલા?
તે કરે આ કરે આ.
વિરાંશ એમ કહે છે કે મૌર્યભાઈ માર્યું હતું, મૌર્ય એમ કહે છે કે વિરાંશે માર્યું હતું. તો ભાઈ વિરાંશના હમણાંથી તોફાન વધી ગયા છે એટલે વિરાંશભાઈ આજે માર ખાધા. પછી બીજું, વિરાંશભાઈ બે દિવસ પહેલાના બ્લોગમાં છે ને ઘરેથી વયો ગયો હતો રોડે ચાલતો ચાલતો, એમને કોઈને ખબર જ નહોતી. એટલે ભાઈ ઉતાવળમાં અમે હું કાંઈ વિડીયો ન બનાવી ગયો.
લેવા ગયો ગયો લેવા ગયો તો યાદ ન રહે.
હમ હમ એટલે આ ભાઈના હમણાંથી તોફાન બહુ વધી ગયા છે. તો હવે એ તોફાન કરે ને એટલે હવે એને બાથરૂમમાં પૂરી દેવાનો છે આપણે, બરોબર? અને મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના નવ અને આજનું જમવાનું કંઈક અને શું કહેવાય ગાઈઝ, મસ્ત મજાની કચોરી ખાઈ લીધી અને હમણાં કાંઈ જમવાની કંઈ ભૂખ નથી લાગતી. અને ભાઈ ઓલું જે આપણે ગૂગલ એડસેન્સ પિન આવી ગયું ને એ બ્લોગ તમે જે ન જોઈએ ને તો જોઈ આવજો. આપણે ગૂગલ એડસેન્સ પિન વેરીફાઈ થઈ ગયું છે સક્સેસફુલી, મહાદેવની કૃપાથી, તમારા બધાના આશીર્વાદથી. તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો ફાઇનલી ગાઈઝ, તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.